જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે આજે પહોંચી ગયા છીએ ચાણોદમાં. તો મિત્રો, ચાણોદ એ ઐતિહાસિક ગામ છે, આમ ગામ છે પણ શહેર જેવું છે. અને ચાણોદ એટલે આપણા ગુજરાતનું કાશી પણ કહેવાય. જેમ લોકો કાશી મરવા જાય છે, એટલે કે કાશીનું મૃત્યુ વખણાય છે, એમ અહીં પણ ઘણી બધી એવી માન્યતા છે જે લોકો અહીં પિતૃની મરે અને એ બધી વિધિ કરવામાં આવે છે. એટલે ગુજરાતનું આ કાશી પણ કહેવાય છે. અહીંયા ઘણી બધી વિધિ થાય, મુંડન થાય છે. અને એવું પણ માનવામાં આવે છે કે narmda કિનારે, જો આ છે આપણી માં narmda રેવા, એટલે કે જે લોકોનું narmda કિનારે મૃત્યુ થાય એમનું બહુ ભાગશાળી માનવામાં આવે છે. તો મિત્રો, આ ચાણોદ વિશે હું તમને ખૂબ સારી એવી માહિતી આપીશ. ચાણોદ એટલે પિતૃઓનું અર્પણ થાય, બધી મરે એમની વિધિ થાય, એ બધી વિધિ અહીં કરવામાં આવે છે. કારણ કે ચાણોદમાં ત્રણ નદીઓનો સંગમ છે, એક narmda નદી, બીજી ઓરસંગ નદી અને લુપ્ત છે, એટલે કે ક્યાંક આમ ગુપ્ત થઈ જાય છે, અને સરસ્વતી નદી કહેવાય. એટલે ત્રણ નદીઓનો સંગમ છે. તો આ છે ચાણોદની, એટલે કે આપણી માં રેવા. આ સામેનો ઘાટ છે એ છે narmda ઘાટ, જે રેવા ફિલ્મમાં આપણું ઇન્ટરનેશનલ એવોર્ડ મળેલો, એ આપણું આ જગ્યા પર એનું શૂટ થયેલું. આમ તો અમે narmda નદીની પરિક્રમા કરેલી છે, એટલે narmda સાથે અમારે જૂનો નાતો છે અને narmda એટલે આપણા ગુજરાતની જીવાદોરી કહેવાય. તો અમે ફાઇનલી બે મિત્રો આવી ગયા છીએ. આપણે ખૂબ આ જગ્યા વિશે જાણીશું અને તમને પણ સમજાવીશ. તો વિડીયો પૂરેપૂરો જોતા રહેજો, મજા આવશે. છે ચાણોદની સામેના સાઈડનો ભાગ જ્યાં અમે ઊભા છીએ. આ છે માંડવાની એવું બધું કરેલું છે. આ જગ્યા આમ માત્ર એવું નહીં કે પિતૃઓની વિધિ થાય એટલે જ આવે, ઘણા લોકો ટુરિઝમ માટે પણ આવે છે. અને આની સામેની સાઈડ આ narmda છે, આમાંથી રેતી લઈ જાય ને આવે. આમ ખૂબ મોટી નદી છે. આમ પાછળની સાઈડ તમે જુઓ તો આ બધા માંડવા કરેલા છે. અને આ જગ્યા છે જ્યાં આ જગ્યા ઉપર સંગમ છે ત્રણ નદીઓનો. એક છે આ છે મિત્રો narmda નદી, narmda પછી ઓરસંગ નદી અને એક છે સરસ્વતી નદી. એટલે જ્યાં ત્રણ નદીઓનો સંગમ થાય ત્યાં જ આ બધી વિધિઓ થતી હોય છે. જો આ સામેનો ઘાટ છે ને, એ ઘાટ છે ચાણોદનો મુખ્ય ઘાટ. આ જગ્યા પર 365 દિવસ મિત્રો આરતી ને એવું થાય છે નર્મદામાંની. આપણે ત્યાં પણ જવાનું છે. અને આ પૂરું સામેનું છે આખું, એ છે ચાણોદ ગામ. અહીંયા નર્મદાનું જે ફિલ્મ બન્યું હતું રેવા, એનું પણ અહીં શૂટિંગ થયેલું છે અને એક વેબ સિરીઝ પણ છે, તમે જોઈ હોય કે ના જોઈ હોય. પણ આ બે ચાણોદના મુખ્ય ઘાટ છે, તમે જોઈ શકો છો. આ ચાણોદની માં narmda. નર્મદાને તમે આમ જોયા જ કરો ને તોય તમને સુકૂન મળે. narmda એક જ એવી નદી છે મિત્રો કે ગંગા નદીમાં સ્નાન કરવાથી પાપ ધોવાય, તાપીને તાપીનું કંઈક મહત્વ છે, એમ narmda માત્ર જોવો ને તોય તમને ખુશી મળે એવી છે માં narmda. તો જો તમારે જો સામેની સાઈડ જવું હોય તો આ હોડી છે, એમાં બેસીને chanod આવી શકો. અને ચાણોદથી તમારે જો નીલકંઠ ધામ એટલે કે પોઈચા છે એના દર્શન કરવા હોય તો સામેની સાઈડ છે. મારા અંદાજ મુજબ 20-20 રૂપિયા ટિકિટ લેતા હતા, આપણે જે જાણ્યું નથી પણ જાણીને હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો અત્યારે માત્ર નદીના દર્શન કરો. chanod પણ આપણે ગામ ફરીશું, અહીં રહેવાની સુવિધા કેવી છે, જમવાની સુવિધા કેવી છે, તમામ વાતો હું તમને બતાવીશ. તો મિત્રો આપણે નર્મદામાં સ્નાન કરવાનું છે અને આખું તમને chanod ગામ પણ બતાવું. એટલે ચાણોદમાં કેટલાય બધા આશ્રમ છે જ્યાં તમને મફત રહેવાની અને જમવાની સુવિધા પણ મળી જશે. અહીં પરિક્રમાવાસીઓ બહુ રાત રોકાય છે, અમે પણ ચાણોદમાં એક રાત રોકાયેલા છીએ. અહીં chanod આવો એટલે તમારે ત્રણ જગ્યા ઉપર દર્શન થઈ જાય, જેમ કે નીલકંઠ ધામ છે, સ્વામિનારાયણનું પોઈચા એ સામેની સાઈડ જ છે, અને બીજું કુબેર ભંડારીનું મંદિર છે, અને chanod પણ. chanod એ ખાલી ફરવાલાયક જગ્યા છે અને નદીમાં તમારે નાહવું હોય તો ચાણોદમાં અવાય અને વિધિ કરવી હોય તો. બાકી પોઈચા અને કુબેર ભંડારી તમે દર્શન પણ કરી શકો છો. ફાઇનલી મિત્રો આપણે chanod ગામમાં પહોંચી ગયા છીએ. આમ પરિક્રમાવાસી રહ્યા એ બાજુ તો પરિક્રમાવાસી જાય છે. આમ આમ આ બધું આ જગ્યાએ અહીંયા ઈ અહીંયા અહીંયા જાઓ. હા. તો મિત્રો તમે ચાણોદમાં આવશો એટલે તમને શેખ સુધી રસ્તામાં આશ્રમ બહુ જોવા મળશે અને પરિક્રમાવાસી હોય તો એને કદાચ ફ્રી હોય ખાવાનું રહેવાનું. બાકી તમે અહીં તમે જે પણ વિધિ કરો એ તમને મહારાજ તમને આશ્રમની એ બધી વ્યવસ્થા કરી આપે. તો મિત્રો chanod ગામ આવેલું છે ગુજરાતના vadodara જિલ્લાના ડભોઈ તાલુકામાં, જે વડોદરાથી આશરે 55થી 58 કિલોમીટર દૂર છે. તો આ તમે જોઈ શકો છો, આ છે chanod ગામ. તો મિત્રો chanod એ ગુજરાતનું કાશી તરીકે પણ ઓળખાય છે. આ ગામમાં એટલે કે ચાણોદમાં તમને પિતૃઓની વિધિ, માતૃઓની વિધિ તેમજ મુંડન આવી અનેક પ્રકારની વિધિ આ chanod ગામમાં કરવામાં આવે છે. તો મિત્રો અહીં narmda માનું મંદિર છે, સરસ મજાનું. જય મા narmda. તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા ચાણોદના ઘાટ પર. narmde har narmde har, Namami દેવી narmde.
તો આ જ ઘાટ ઉપર મિત્રો દરરોજ એટલે કે 365 દિવસમાં નર્મદાની આરતી ઉતરે છે. અહીં બધી હોટલો, આશ્રમ ને બધું તમને મળી રહેશે. જે રેવા મૂવી છે એનું શૂટિંગ આ જગ્યા પર થયેલું. તો મિત્રો આ બધા ઘાટ છે સરસ મજાનો. અહીંયા સાંજે માહોલ છે, 6:30 એ લગભગ આરતી થાય છે. જો અહીં બધા સ્નાન કરે છે. અહીં તમારી વિધિ થાય, જે પણ પિતૃઓની હોય અથવા મૃત્યુ પામે એની હોય. અને અહીંયા તમે કોઈ પણ જગ્યાએથી પંડિત લાવો, તમને બધા મળી જ જશે પંડિત. અને એ જ તમારી બધી રહેવાની, જમવાની એ બધી વ્યવસ્થા એ પંડિત જ કરી આપશે. આ છે આપણી મા narmda અને સામેની સાઈડ છે પોઈચા. જો આ જે મંદિર દેખાય ને એ પોઈચા નીલકંઠ ધામ, અને આ નદી. અને આમાં નાવમાં જવાની ફીનું મેં પૂછ્યું હતું તો 50 રૂપિયા છે એક વ્યક્તિના, એટલે આપણે બાઇક લઈને આવી ગયા. જો આ છે આખું chanod. અહીં તમે કોઈ પણ વિધિ કરાવવા માંગતા હોય તો તમને પૂજારીઓ મળી જશે અને જે તમને આખી ડિટેલ આપશે પૈસાની ને બધી. તો આપણે એકાદી નર્મદામાં ડૂબકી લગાવી દેવી. narmde har narmde har. જો સરસ મજાનું પાણી છે મિત્રો, એકદમ ચોખ્ખું અને એકદમ મસ્ત ઘાટ છે. રવિવાર છે પણ એટલું બધું પબ્લિક નથી. પાછળનો ઘાટ છે, ત્યાં બધા સ્નાન કરે છે. આને મોઢું ધોયું અને આપણે સરસ મજાની એક ડૂબકી લગાવી દેવી. મિત્રો, શિયાળામાં અને ઉનાળામાં narmda નદીના પાણીનો પ્રવાહ ખૂબ જ ઓછો હોવાથી તમે આ જગ્યા પર ત્યાં સ્નાન પણ કરી શકો છો. ચોમાસા દરમિયાન આ નદીમાં તમને સ્નાન કરવા દેવામાં આવશે નહીં. તો મિત્રો, આપણે narmda નદીના દર્શન કરી લીધા અને chanod ગામ વિશે પણ સહેજ જાણી લીધું. તો હવે આપણે જઈશું treveni sangam. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હવે ત્રિવેણી ઘાટ સંગમ. જુઓ અહીંયા ત્રણ નદીઓનો સંગમ થાય છે. આ જે તમને નદી દેખાય છે એ છે ઓરસંગ નદી. જો અહીંથી બે નદીઓના પ્રકાર પડે, એક આ છે માં narmda. જો આ ઘાટ છે ને અહીં બધી વિધિ થાય છે. જો સામે કોઈ ચિતા પણ હળગે છે મિત્રો, જો અહીં ચિતા હળગે છે એક. આ છે ઘાટ. જો સામે દેખાય એ છે પોઈચા અને આ આપણી માં narmda. આ narmda નદી અને જો વચ્ચે આવું છે અને આ ઓરસંગ નદી અને એક છે સરસ્વતી નદી જે લુપ્ત હોય એટલે એ દેખાય નહીં. આમ આ ત્રણ નદીઓનો સંગમ આ જગ્યાએ થાય છે, એટલે અહીં બધી વિધિ કરવા આવે લોકો, જે પણ થતી હોય.
જો આ બધે છે. મારી બાઇક હોય તો આવી શકાય અહીં શેક, પછી કાર લઈને ન હોય, પણ કોઈક આવ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણે સરસ મજાનું નર્મદામાં ડૂબકી મારી લીધી, સ્નાન કરી લીધું. જો અહીંયા જ છે ત્રિવેણી સંગમ છે. જો અહીં છે ત્રિવેણી સંગમ, ત્યાં સ્નાન કરવાનો જ અવસર મળ્યો. એક મા narmda, એક ઓરસંગ નદી અને એક લુપ્ત એટલે કે માં સરસ્વતી. એટલે સરસ્વતી નદી ન દેખાય તમને, એક narmda અને ઓરસંગ નદી દેખાય. તો આપણે ફર્સ્ટ ક્લાસ નાહી લીધું ને હવે આપણે બ્લોગને અહીં સમાપ્ત કરીશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.